કિંમત માત્ર 2 લાખમાં લઈ જાઓ. Maruti Suzuki Swift VDI diesel engine car, 2013નું model છે. વહેલા તે પહેલાં મિત્રો, ગણતરીની કલાકોમાં કાર વેચાઈ જશે. માત્ર 2 લાખ રૂપિયામાં આ સ્વિફ્ટ કાર આપી દેવાની છે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે અને આ સ્વિફ્ટ કાર ક્યાં જોવા મળશે તે પણ આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો વિડીયો મિત્રો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો પૂરો જોજો અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે સ્વિફ્ટ વીડીઆઈ કારની મોડલની, તો 2013નું મોડલ છે. કમ્પ્લીટ વર્ક કરે છે. કંપની ફિટિંગ કલર અને કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે મિત્રો, વિડીયોમાં જોઈ શકો છો. અને 5 ઓનર આ સ્વિફ્ટ કાર છે, 5 ઓનરમાં કાર છે. 2013નું મોડલ સ્વિફ્ટ કાર છે. તો કારની કન્ડિશન આ પ્રમાણે જોવા મળશે. કાટસડો ક્યાંય જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો કારમાં પાંચે પાંચ ટાયર તમને નવા જોવા મળશે અને સારી કન્ડિશનમાં કાર જોવા મળશે. કારનું ડીઝલ એન્જિન 100% વર્ક કરે છે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમતની, તો માત્ર 2 લાખ રૂપિયા સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે. અને માલિકના મોબાઈલ નંબરની વાત કરીએ તો આ પ્રમાણે છે: 8785894792 માલિકનો મોબાઈલ નંબર છે. 2 લાખ રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે. અને આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે, પ્રોપર ઉપલેટા જોવા મળશે, જિલ્લો રાજકોટ, પ્રોપર ઉપલેટા કાર જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 87589વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.